નમસ્કાર દર્શક મિત્રો, હું છું રિપોર્ટર યાસીન ભાભોર અને આપ જોઈ રહ્યા છો FATEPURA LIVE. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો કુમાના મુવાડા ગામે આંજણા ચૌધરી સમાજના 18 ગામ કુંડાળા ચોખળાની વાર્ષિક સાધારણ સભા યોજાઈ. ફતેપુરા તાલુકાના કુમાના મુવાડા ગામે આંજણા ચૌધરી સમાજની 18 ગામ કુંડાળા ચોખળાની વાર્ષિક સાધારણ સભા યોજાઈ હતી, જેમાં આંજણા ચૌધરી સમાજના દાહોદ જિલ્લાના અને મહીસાગર જિલ્લાના 18 ગામના યુવાનો, વડીલો અને અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા અને સમાજના વિકાસ માટે શું શું કરી શકાય તે બાબતે ચર્ચાઓ કરી હતી. તેમજ ગત વર્ષે ધોરણ 10 અને 12માં પ્રથમ 3 નંબર લાવનાર વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ સમાજના કુરિવાજો દૂર કરી ખોટા ખર્ચાઓ ઘટાડવા માટે નીતિ નિયમોની ચર્ચાઓ કરવામાં આવી હતી.